રાજકોટમાંથી 4 દિવસ પહેલા થયેલી 125 કિલો ચાંદીની ચોરીનો ભેદ ઉકેલાયો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે મહેસાણાથી એક શખ્સને 40 કિલો ચાંદી સાથે ઝડપી પાડ્યો છે. ચોરીનો અન્ય માલ અન્ય આરોપી પાસે હોય ક્રાઇમ બ્રાન્ચની એક ટીમે surat, vadodara તરફ તપાસ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે રાજકોટના સોના ચાંદીના વેપારી અતુલ પટેલે પોતાના મિત્ર બિપિનભાઈના ઘરમાં 125 કિલો ચાંદી સુરક્ષિત રાખી હતી. આ ઘર રાજકોટના ચંપકનગર વિસ્તારમાં આવેલું છે. જોકે તસ્કરોને ચાંદી હોવાની માહિતી મળતા તેમણે બિપિનભાઈના ઘરમાં ઘૂસી 125 કિલો ચાંદીની ચોરી કરી હતી. ઘટનાને પગલે રાજકોટ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ દરમિયાન Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે ચોરી કરેલી ચાંદીનો જથ્થો મહેસાણા ખાતે વેચવા માટે લઈ જવામાં આવી રહ્યો છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે માર્ગમાં ચેકિંગ ગોઠવી કાર્યવાહી કરી અને 40 કિલો ચાંદી સાથે એક આરોપીને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક મુખ્ય આરોપી ફરાર છે, જેને પકડવા માટે surat અને vadodara માં સઘન શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ચોરીના કૌભાંડમાં મૂળ સુધી પહોંચવા તપાસ હાથ ધરવામાં આવી છે. સત્ય ડે ન્યૂઝ, આફતાબ પઠાણ, Ahmedabad.
રાજકોટ શહેર ખાતે 3જી અને 4થી ફેબ્રુઆરીની રાત્રિએ શક્તિ સિલ્વર નામના જે સિલ્વરનો જે વેપાર કરે છે એ વેપારીના ત્યાં એક ગરફોડ થયેલી અને એ ગરફોડમાં 130થી 140 કિલો જેટલી ચાંદીના દાગીના ચોરાયેલા હતા. આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે રાજકોટ શહેર ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો અને ત્યારબાદ આ જે પ્રકારે ચાંદીની મોટા પ્રમાણમાં જે ચોરી થયેલી હતી એ તમામ માધ્યમથી ક્રાઇમ બ્રાન્ચને મતલબ જાણ મળેલી અને ઉચ્ચ અધિકારી તરફથી સૂચના મળેલી કે આ જે ગુનાને અંજામ આપ્યો છે આરોપીઓ Ahmedabad શહેરના પણ હોઈ શકે અથવા તો સંકળાયેલા પણ હોઈ શકે, તો એ બાબતે તપાસ કરવી. આ અર્થે ક્રાઇમ બ્રાન્ચની કુલ 4 ટીમ કામ લાગેલી હતી અને અલગ અલગ ડેટા, જે જૂનો ડેટા છે એ અથવા તો હાલમાં જે છેલ્લે પકડાયેલા, જામીન ઉપર છૂટેલા, આ જ પ્રકારની એમઓથી કામ કરતા આરોપીઓની એક નોટ તૈયાર કરવામાં આવેલી. અને મીનવાઇલ 2 દિવસ અગાઉ એક ઇન્ફોર્મેશન મળેલી કે જે રાજકોટમાં જે શક્તિ સિલ્વર ત્યાંથી જે 130 કિલો ચાંદીની ચોરી થયેલી છે ચાંદીના દાગીનાની, એ પૈકીની અમુક જથ્થો Ahmedabad ખાતે આવેલો છે અને ગીતા મંદિર પાસે એક મોબાઈલ શોપમાં મોબાઈલ રિપેરિંગનું કામ કરતા પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિ પાસે જથ્થો છે. આ જે માહિતી છે એની ખરાઈ કરવામાં આવી અને ખરાઈ કર્યા બાદ પ્રદીપ પ્રજાપતિને જ્યારે એની આ બાબતે બોલાવીને પૂછપરછ કરવામાં આવી ત્યારે એની પાસેથી કુલ આ જે ગુનામાં ચોરી થયેલો મુદ્દામાલ પૈકી 40 કિલો મુદ્દામાલ અમને જે તે પરિસ્થિતિમાં મળેલો છે, જે આ ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. આ જે સમગ્ર બનાવ જે છે એ 3 અને 4ની રાત્રિએ રાજકોટ ખાતે બનેલો અને આનો જે મુખ્ય સૂત્રધાર જે છે આ ગુનાનો એ છે મુકેશ રામારામ પ્રજાપતિ, જે પ્રદીપ પ્રજાપતિનો મામાનો દીકરો થાય છે. અને આ જે મુકેશ પ્રજાપતિ છે એ હાલ તરસાલી vadodara ખાતે રહે છે અને અગાઉ ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીમાં પણ એની ધરપકડ થયેલી હતી. આ મુકેશ પ્રજાપતિ પાસે આ ગુનામાં જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ છે, બાકીનો એની પાસે પણ છે. એ બાબતેની તપાસ તજવીજ હાલ ચાલી રહેલી છે. પ્રદીપ પ્રજાપતિ છે મૂળ અને આ મુકેશ પ્રજાપતિ મૂળ સિરોહી રાજસ્થાનના છે, સિરોહી પ્રોપર ટાઉનના, અને હાલ યમુનાનગર નરોડા ખાતે રહે છે. મુકેશ ઉપરાંત આ કે જે બનાવ છે, બનાવમાં 2થી 3 વ્યક્તિ બીજા પણ સંડોવાયેલા છે. અને આ જે ચોરી કરવાનો જે પ્લાન હતો એ મુકેશ જે અગાઉ ડ્રાઇવિંગનું કામ કરતો હતો, ફોર વ્હીલર ડ્રાઇવિંગનું, અને એના કારણે એને એક ટીપ મળેલી હતી કે શક્તિ સિલ્વરમાંથી આ પ્રકારની જે દાગીના જે છે અથવા તો મોટો જથ્થો, ચાંદીનો જથ્થો ઘણી વખત એમના ઘરે પણ લઈ જવામાં આવતો હોય છે અને જોબ વર્ક કરવામાં આવતું હોય છે. અને એ બાતમી આધારે, એ મળેલી ટીપ આધારે આ મુકેશે આ ગુનાને અંજામ આપ્યો હતો અને એની સાથેના સાગરીતોએ. હાલ આગળની વધુ તપાસ જે રીતે રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનાની કરવામાં આવી રહેલી છે, એ મુજબ આરોપી અને મુદ્દામાલની સોંપણી ટૂંક સમયમાં જ રાજકોટ શહેર પોલીસને સોંપવામાં આવનાર છે.
સાહેબ, આ મુકેશે એકલાએ ચોરીને અંજામ આપ્યો હતો કે એની સાથે?